કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જો આપણે બધું આવું કામકાજ કર્યું છે એટલે તમને ખબર જ હશે કે હું બનાવવાનું છે આજે.
છે.
તો આજે બનાવવાનું છે અડદિયો.
અડદિયો અડદિયો.
જો આવા બદામના નાના નાના ટુકડા કરી નાખવાના. બા તો સાકુ લઈને કાપે છે, પણ હું તો દાઢા એ કરું છું. એક દાઢો મારવી કે મસ્ત મસ્ત નાના નાના ટુકડા. જો આવા મસ્તીના થઈ જાય. બા કરતા હતા ને એટલે હારો હાર આપણે મંડા કરવા. એક દાઢે બદામનું પૂરું થઈ જાય.
અડદિયો.
દીકુ, શું બનાવવાનું છે?
અડદિયો.
તને ભાવે?
હા.
જય માતાજી કરી બધાને.
જય માતાજી.
કેમ અલેદિયો ખાવા હાલો.
હાલો.
અલેદિયો ખાવા.
અડદિયો ખાવા હાલો. ખાઈ જવી. જય માતાજી
બોગડો છે.
હે
મિત્રો, કેમ છો બધા? જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો.
તો હાલો બધા અડદિયા ખાવા.
હાલો બધા અડદિયા ખાવા.
જો આ બધી સામગ્રી આપણે બાબરાથી લઈ આવ્યા હતા, એ તો તમને બધાને ખબર જ છે.
ખબર છે.
આ બધા અડદનો લોટ ને કાજુ ને ગોંદર ને બદામ ને બધું, અને ચંજો આ મસાલો.
જરાક કેમ મળે?
આ બધી સામગ્રી આપણે કાપી નાખવાની છે નાના નાના કટકામાં. આ બે જ નહીં કાપવાના, અને મસાલો કાજુ બદામ બે કાપી નાખવાના. તો હાલો આપણે મીંડવી ફટાફટ કાપવા. હારા થોડું થોડું ખાટું જવાય, જાડા થઈ જાય ને.
એમ ચાલો થઈ ગયું.
તો દીકુ તો ગણવા માંડ્યો છે.
આમ ફરી ના
બે ત્રણ બે
કરાવે દવા.
બે ત્રણ.
કેટલી? ત્રણ થઈ. તું લઈ લીધા. તને ભાવે? બદામ તો ભેલાને નથી ભાવતી, પણ કાજુ તો બહુ ભાવે છે. કાજુ મીઠા લાગે છે, બદામ મીઠી જ હોય, ખાઈ જવાય.
બીબા ભાઈ
બીબા નહીં, આ તો હાસી બદામ. ઓલી તો ઓરિજિનલ હોય, આ તો હાચી છે. બે હરખું જ થાય.
આવે.
થોડા નાખ્યા હોય.
દીકો, આપણે કાજુનું ઝાડ વાવવું છે.
હા.
હોય છે પડ્યા રહે.
કાજુ વાઈ દેવાનું એટલે ઝાડ થાય. ન થાય હો, ખોટું ખોટું કહું છું.
નો થાય.
થાય કે ન થાય એ તો નથી ખબર આપણને.
એમ કે આપણે થતા નહીં.
થતા જશે જ ને.
જો મમ્મી હવે બદામ કાપે છે, કા ભૂમિ દીદી આપણે માવો લાયા હતા અડદિયો બનાવવા, એ આપણે ભૂમિ દીદી એમ કરે છે, દૂધી ઘોડે ખમણે છે
એને પણ ચાલો.
એટલે છૂટો છૂટો થઈ જાય.
તાર મમ્મીની હેઠી આવે.
જો આવી રીતના ખમણે છે. હવે થોડોક રહ્યો છે આપણે ઝાઝા પાકનો આપણે ખમણાઈ જશે.
20 લઈ લે એટલે બટા
જો
ત્રણ ઉડાડ
હવે કળી ઘોડે થઈ ગયો છૂટો છૂટો. માવો તો આપણે ગામમાંથી ને લઈ આવ્યા હતા.
હું બધું હાથમાં છે.
આપણે આવા બટિયા નાના નાના કરી નાખવાના અને પછી ભૂમિ દીદી ખમણે એમ ખમણી નાખવાના.
લાવ્યા.
એક તો અહીંયા જ છે.
ક્યાં?
જો આપણે મસ્ત મસ્ત આવી બદામ
એક જ લાવ્યા. ક્યાં? શું કરતો રોહિત
ખમણાઈ તો નથી ગઈ, પણ આવી મસ્તીની થઈ ગઈ છે, કપાઈ ગઈ છે.
બે
અને પપ્પા પણ ઝીણી ઝીણી કાપે છે અને બા મારી ઘોડે હવે કરે છે દાઢો મારીને.
બા, હું આવું કરું આવું.
હવે હું નથી કરતી કેમ કે હું થાકી ગઈ.
પણ યુસુફ જોઉં છું ને
હજી બાકી છે થોડી.
ચડાવ આપણે લાગ્યા છે.
તો હવે ભૂમિ દીદી થાકી ગઈ છે એટલે આપણે મળ્યા છે ખમણવા આવી રીતના.
આવીને તરત નીકળ્યા દેવાનું.
ચાલો.
તો હવે આપણે અડદિયો બનાવવા વાળા આવી જશે અને આપણે મોરસ ને ઘી ને કાજુ બદામ ને એવું બધું કરી વાળ્યું છે. અને જો આપણે ગોંદર શેકવા તળાવવા મૂકી દીધો છે ઘીમાં. આપણે ઘી આવી જાય તેલની ઘોડે એટલે આપણે એમાં ગોંદર તળી નાખવાનો. જો આપણે એમાં ગોંદર મુઠ્ઠી ભરીને નાખી દીધો અને જો પહેલાં આમાં હલાવવાનું અને પછી આપણે મસ્ત ગોંદર તળાઈ જાય એટલે કાઢી લેવાનો બારો. જો મમ્મી તળે છે અને આપણે જોઈએ છીએ, આપણે પણ અડદિયો કરતા શીખી જાશું, પછી આપણે હાથે બનાવશું. અત્યારે તો આપણે અડદિયો કરવા વાળાને બોલાવી છીએ, પણ પછી તો આપણે હાથે અડદિયો બનાવી નાખશું. અડદિયો તો મારા કાકાને તો આવડે છે એટલે આપણે કાંઈ ઉપાધિ ન હોય, કોઈને ગોતવા ન જવાનો હોય. ગોંદર હવે તળાઈ ગયો અને આપણે ઘી ઓલામાં બકડિયામાં નાખી દીધું અને અહીંયા બા આપણે મસ્ત મસ્ત ગોંદર ચેપવા મળ્યા, એટલે કે ભૂકો કરી નાખવાનો. આ બાજુ આપણે ઘી આપણે ગરમ થઈ જાય કાં સુધી આપણે મસ્ત મસ્ત રાખવાનું. અને હવે ઘી આવી ગયું છે આપણે તેલની ઘોડે, એટલે આપણે એમાં નાખી દીધો અડદનો લોટ. આપણે અડદનો લોટ જે લાવ્યા હતા આપણે બાબરાથી, એ અડદનો લોટ આપણે એમાં નાખી દીધો.
આપણે બધો અડદનો લોટ નાખી દેવાનો છે, કેમ કે આપણે અડદનો લોટને તો શું કરવાનું હોય. અને પછી મસ્ત મસ્ત હલાવી નાખવાનો. મારા કાકા તો મોટો તવી હલાવ્યા હતા, એટલે હલાવવામાં મસ્ત હલાવી હગાય. મસ્ત મસ્ત હલાવી નાખવાનું. અને બકડિયું તો આપણા ઘરનું જ છે, બધું આપણા ઘરનું જ છે. અને લોટ જ્યાં સુધી લોટ પાકી જાય ને ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું. બકડિયું ને બધું આપણા ઘરનું જ છે, ખાલી બનાવવા વાળા જ આવ્યા છે. થોડી થોડી વાસ પણ હવે આવવા માંડી છે, એટલે માવો નાખી દેવાનો છે. આપણે થોડો થોડો માવો નાખતો જવાનું, એટલે મસ્ત મસ્ત થઈ જાય. જો બધો માવો આપણે નાખી દેવાનો અને મસ્ત મસ્ત કરી નાખવાનો. ધીમે ધીમે અડદિયો નાખતું જવાનું અને આપણે હલાવતું જવાનું. અડદિયો નહીં, અડદિયો તો આપણે બનાવવાનો છે, માવો નાખતું જવાનું. ભૂલાઈ બહુ જાય છે આપણને. જો આમ આમ નાખતું જવાનું. પપ્પાએ નાખી દીધો અને મારા કાકા હલાવે છે. ઘી તો આપણે ઘરનું જ હોય, કેમ કે આપણે ગા દૂધણી છે, એટલે સાસ ફેરવી એમાં માખણ નીકળે, એનું ઘી કરવાનું અને પછી બનાવવાનો મસ્ત મસ્ત અડદિયો ટાઢમાં. આપણે કેદુનું ઘી ભેગું કરતા હતા બા અડદિયો બનાવવા હાટું. જો હવે આપણે માવો નાખી દીધો છે બધોય અને હવે મિક્સન કરી વાળવાનું. મસ્ત મસ્ત હલાવી નાખવાનું, એટલે માવો અને બધું ભેગું થઈ જાય, અડદનો લોટ ને. જો હવે તો મસ્ત મસ્ત સુગંધ આવે છે. માવો ભેગો થઈ ગયો આપણે, એટલે મસ્ત મસ્ત રબડું પણ બની ગયું, એટલે મસ્ત મસ્ત સુગંધ પણ આવવા માંડી છે. લોટ સરસ શેકાઈ ગયો છે અને માવો પણ એમાં નખાઈ ગયો છે, એટલે હવે આનું મસ્ત મિક્સન થઈ ગયું છે.
મસ્ત મસ્ત થઈ.
એટલે આપણે એમાં હવે નોખો છે એમાં કાઢી લેવાનો છે, એવું મારા કાકા કહે છે. જો પહેલાં તો આપણે આમાં હરખું કરી વાળવાનું, પછી આપણે એને આપણે તગારામાં કાઢવાનો છે. તગારું આપણે મસ્ત ધોઈ આવ્યા છે. અને હું તો જો વાટે બેઠી છું ક્યારે અડદિયો બને. જો તગારામાં નાખી દીધું છે અને આપણે આ બહાર એટલા માટે કાઢવાનું છે કે એમાં આપણે બકડિયામાં સાહણી બનાવવાની છે. આપણે જેમ ગુલાબજાંબુમાં સાહણી બનાવી હતી ગુલાબજાંબુ પલાળવા, એમ આપણે આ અડદિયામાં નાખવા પણ આપણે સાહણી બનાવવાની હોય ગળી ગળી. અહીંયા અડદિયો બને છે અને અહીંયા બધા બેઠા છે, બા દાદા અને બધા. આપણે જો સાહણી મસ્ત મસ્ત તૈયાર થાય ને તો આપણે જે ઓલું બદામ ને કાજુ ને એવું બધું કાપ્યું હતું ને એ આમાં નાખવાનું છે, એટલે મમ્મી નાખે છે. પહેલાં તો આપણે બદામ નાખી દેવાની છે અને પછી આપણે જે કાજુ મસ્ત મસ્ત કાપ્યા હતા ઝીણા ઝીણા કટકામાં એ આપણે નાખી દેવાના. જો હું પણ થોડીક મમ્મીને મદદ કરી દઉં.
અને પછી આપણે આ બધું નખાઈ જાય ને એટલે મસ્ત મસ્ત મિક્સ કરી દેવાનું અને એમાં નાખી દેવાની આપણે સાહણી જે તૈયાર થાય છે એવડી ઈ, અને હલાઈ નાખવાનું. પહેલાં તો આપણે ગોંદર નાખી દેવાનો, પછી હલાઈ નાખવાનું, એટલે આપણો અડદિયો થઈ જાય તૈયાર. જો બધું નાખી દીધું અને મમ્મી હવે હલાવવાની તૈયારી કરે છે. તવીથો લઈ લીધો છે આપણે નાનો, મોટો તવીથો તો આપણે સાહણી બનાવવામાં ઉપયોગ થાય છે, એટલે નાનો આપણે આમાં ઉપયોગમાં લઈ લેવી બધું મિક્સન કરવામાં. તો જો મમ્મી હવે હલાવવા મંડી એટલે બધું મિક્સન થઈ જાય. જો આમ કરીને આમ કરીને આમ એમ મસ્ત મસ્ત હલાવી નાખવાનું. જો અડદિયો ઝાઝો હોય ને, આપણે અડદિયો ઝાઝો હોય ને એટલે થોડુંક ઝાઝું હલાવવું પડે, આમ કરીને આમ કરીને તાવી થઈ એમ કરવો પડે, જેમ તમે વિડીયોમાં જોવો છો એવું આપણે કરવાનું. અને તમે પણ બનાવો અડદિયો. અને ભૈલોન રીધુન અક્ષુન બધા હોઈ જશે અને હું ને ભૂમિ દીદી બે જ જાગવી છીએ. હવે આપણે સાહણી મસ્ત મસ્ત ઉભરાવાળી આવવા માંડી છે, એટલે પછી આપણે નાખી દેવાનું. અને ચોકી પણ આપણે ઘી સોપડીને કરી દીધી છે તૈયાર, મસ્તી મસ્ત. અને હવે આપણે તગારો, જેમ આપણે તગારામાં બધું ભેગું કર્યું હતું બદામ ને એવું, એમાં આપણે સાહણી નાખી દીધી અને પછી મસ્ત મસ્ત હલાવી નાખી. એટલે હવે આપણે અડદિયો તૈયાર છે. અને પછી સવારે ખાવાનો અડદિયો બટકા પડે એટલે, અત્યારે આ તો થોડુંક રબડા જેવું છે એટલે બટકા ન પડે. સવાર થાય કા આપણે મસ્ત મસ્ત ઘી ને એવું બધું હોય ને એ થીની જાય એટલે મસ્ત મસ્ત બટકા પડે. એટલે પછી અત્યારે તો આપણે નહીં ખાવી, કેમ કે અત્યારે બટકા ન પડે અને સવારે આપણે જાગીને ખાશું. અત્યારે તો આપણે સાખી લેવો છે માત્ર. અને હવે આપણે એમાં આપણે બાબરાથી અડદિયાનો મસાલો લાવ્યા હતા એ નાખવાનો છે. પહેલાં તો મિક્સન બધું કરી નાખવાનું, એટલે સાહણી ને બધું ભેગું થઈ જાય. પછી એમાં આપણે નાખી દેવાનો મસાલો. જો આપણે પેકેટ જે લાવ્યા હતા એ નાખી દીધું. થોડો થોડો છૂટો છૂટો નાખવાનો એટલે મસ્ત મસ્ત મિક્સન થઈ જાય. ઝાઝું તો આપણે મિક્સન કરવાનું જ આવે, હલાવ્યા જ રાખવાનું, હલાવ્યા જ રાખવાનું. જો આમ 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 ભૈલો જોવો જાગી ગયો એટલે રોવે છે. જોવો જોવો મસ્ત મસ્ત હલાવ્યું છે. અને હવે તો થોડીક જ વાર છે અડદિયો બનવામાં. બે તાવીથા થઈ ગયા, બે તાવીથા હલાવી નાખ્યા અને હવે એમાં આપણે નાખી દેવાનું. જોવો આમ આપણે સોચીમાં નાખી દેવાનું અને પછી સવારે થઈ જાય એટલે બટકા પાડી દેવાના. જો ભૈલો જાગી ગયો એટલે રોવે છે ને.
જો તાહડામાં પણ આપણે નાખવું છે, કેમ કે આપણે સોયકીમાં ન હમાણું, એટલે બીજી સોયક્યું છે ને એ આપણે ઘરે પડી છે અને વાડીએ તો એટલું બધું કંઈ બનાવવાનું ન હોય, એટલે આપણે તો હવે પડી ગઈ છે સવાર અને મસ્ત મસ્ત અડદિયા આપણે સજા કા બની જતા. અસલ મમ્મી એને બટકા પણ પડી વળ્યા હતા. જો અલે અક્ષિતા બટકું મળ ખાવા કેવું લાગ્યું? તો હું પણ સાખી જાઉં.
મારે જો ડીશ
અક્ષિતા એવી થોડીક આગળની ડીશ હોય
માં બનાવે.
મસ્તીના બનાવશે. તો તમે પણ અડદિયા ઘરે બનાવો અને ખાઓ. અને ઠંડી તો બહુ પડે છે, એટલે તમે બનાવીને ખાઓ અડદિયા. આપણે તો અડદિયો નતો બનાવ્યો, પણ મારા કાકાને અડદિયો આવડે છે મસ્ત મસ્ત બનાવતા. એ આવ્યા તો અડદિયો બનાવવા. આપણે સાંજે પણ સાચો હતો, પણ સાંજે તો એટલો ગરમ ગરમ હોય ને એટલે બહુ મજા ન આવે, એટલે આપણે નતો ખાધો સાંજે. અને અત્યારે ખાધો. મસ્ત બટકા હોય ને એટલે મસ્તી ના લાગે. તો જો આપણે અડદિયાનો ડબરો ભરી વાળ્યો છે સવારમાં મમ્મીએ. જો હવે તો લગભગ આપણે અઠવાડિયું હાલશે અડદિયાના બટકા. તો ચાલો બધા અડદિયો ખાવા. તો તમને મારો અડદિયાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા જ નહીં. Bye bye.